કેમ છો મિત્રો, મજામાં? ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. bb ન્યૂઝ વિશેષમાં હું જલ્પા જોશી આપની સાથે. મિત્રો, કહેવાય છે કે good lifestyle is a practice for good health. કોઈ પણ એજના લોકો હોય, એક સારી જીવનશૈલી ખૂબ જ જરૂરી છે. તમે જો સારી જીવનશૈલી અપનાવો છો ને, તો તમારી health સારી રહે છે. તમે રોગથી તો દૂર રહો છો, રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે, પણ સાથે સાથે મેન્ટલ health પણ સારી રાખી શકો છો. bb ન્યૂઝ વિશેષમાં વાત કરીએ આજે health અને લાઇફસ્ટાઇલ વિશે. આજકાલ બાળકોના health ને લઈને પેરેન્ટ્સ ખૂબ જ સતર્ક રહે છે. વર્તમાન સમયમાં બાળકો વેફર્સ, મેગી જેવા ફૂડ ખાય છે. બાળકોના યોગ્ય વિકાસ અને તેમના ગ્રોથ માટે ભોજનનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. આ જ કારણ છે કે બાળકોના ફૂડને લઈને દરેક પેરેન્ટ્સ ખૂબ જ પરેશાન રહેતા હોય છે અને એમાંય ખાસ કરીને જ્યારે બાળકોની વાત હોય ત્યારે દરેક પેરેન્ટ્સ હેરાન પરેશાન થઈ જતા હોય છે, કેમ કે બાળકો શું જમે એ નક્કી નથી થતું હોતું. બાળકો મોટા ભાગે ખાવામાં નખરા કરતા હોય છે. જંક ફૂડ વધારે ખાવાથી સ્વાસ્થ્યને નુકસાન પહોંચે છે. જો કે બાળકો ભોજનમાં જંક ફૂડ જ વધારે ડિમાન્ડ કરે છે, પરંતુ ક્યારેક પોતાના બાળકોને પેરેન્ટ્સ અમુક એવા healthy foods ખવડાવે છે જે ખરેખર હાનિકારક છે. તો જાણો તે healthy foods ક્યાં છે એ આપને જણાવીએ. આપ જાણતા જ હશો, બજારમાં ઘણા પ્રકારના healthy ડ્રિંક્સ મળે છે, જેને મોટાભાગના લોકો healthy માનીને પોતાની ડાયટમાં સામેલ કરે છે, પરંતુ હકીકતે આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે. બજારમાં મળતા આ ડ્રિંક્સ બાળકની લંબાઈ, વજન વધારવાનો દાવો તો કરે છે, પરંતુ મિત્રો, ફક્ત એ હકીકતે ખાંડથી ભરેલા ડબ્બા હોય છે. એવામાં આ પ્રકારના કોઈ પણ ફૂડ ખવડાવવાથી ખાસ બચવું જોઈએ. તેનું સેવન બાળકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. ઘણીવાર આપણે એ પણ જોતા હોઈએ છીએ કે લોકો મોટા ભાગે healthy રહેવા માટે મેંદાની જગ્યા પર ડાયજેસ્ટિવ અને ઘઉંના લોટના બિસ્કિટ અને કૂકીઝને ડાયટમાં સામેલ કરે છે અને મેન્ટલી રિલેક્સ રહે છે, જેને લોકો healthy સમજે છે. જો કે ડાયજેસ્ટિવ અને ઘઉંના લોટથી બનેલા આ બિસ્કિટ હકીકતે માત્ર મેંદા અને ખાંડનું જ મિશ્રણ હોય છે. સાથે જ તેમાં પામ ઓઇલ પણ મિક્સ કરવામાં આવે છે, જે ખરેખર તો આમ જોવા જઈએ તો તમારા બાળકના સ્વાસ્થ્યને નુકસાન જ પહોંચાડે છે. એ ઉપરાંત ઘણા પેરેન્ટ્સ મોટા ભાગે બાળકોને નાસ્તામાં અલગ અલગ ફ્લેવર્ડ પેકેજ ફૂડ પણ આપે છે, જેને દૂધમાં મિક્સ કરીને ખાવાથી તેનો સ્વાદ ડબલ થઈ જાય છે એવું તેઓ માની રહ્યા છે. જો કે આ બધા પેકેજ અનાજ ફક્ત શુગરથી કોટ કરેલા અનાજ હોય છે, જેમાં પૌષ્ટિક તત્વ લગભગ ના બરાબર જ હોય છે. ભલે તેમાં કિસમિસ, નટ્સ અને ડ્રાયફ્રૂટ્સ હોય છે, તેમ છતાં પણ તે શુગર લેવલને સ્પાઇક કરી શકે છે, જેના કારણે તમારા બાળકને ભવિષ્યમાં ગંભીર પરિણામ પણ જોવા મળી શકે છે.
તો આજની સફર અહીંયા સુધી જ. health સાચવજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો, આપ જોતા રહો bb news gujarat. નમસ્તે.